પાટણમાં હવે પત્રકારો પણ સુરક્ષિત નથી. બુધવારે શહેરના ઘી બજારમાં શંકાસ્પદ ઘી મામલે કવરેજ કરવા ગયેલા પત્રકાર ભરત પ્રજાપતિ ઉપર ઘી બજારના કેટલાક વેપારીઓએ હુમલો કર્યો. પત્રકાર દ્વારા કવરેજ નહીં કરવા માટે વેપારીઓ પાસેથી પૈસાની માંગ કરી હોવાના આક્ષેપ કરી વેપારીઓએ પૈસાના જોરે પત્રકારનો અવાજ દબાવી દેવાની હીન પ્રકારની પ્રવૃત્તિ કરાતા પાટણ સહિત સમગ્ર જિલ્લાના ઇલેક્ટ્રોનિક તેમજ પ્રિન્ટ મીડિયાના પત્રકાર મિત્રોમાં પાટણ ઘી બજારના આવા માથાભારે વેપારીઓ સામે રોષ જોવા મળ્યો હતો. ઘી બજારની ઘટનામાં ઈજાગ્રસ્ત બનેલા રિપોર્ટર ભરત પ્રજાપતિને અન્ય પત્રકાર મિત્રોની મદદથી 108 એમ્બ્યુલન્સ મારફતે ધારપુર હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા અને આ મામલે ઘી બજારના કેટલાક માથાભારે વેપારીઓ સામે પત્રકાર ભરત પ્રજાપતિ દ્વારા પોલીસ મથકે ફરિયાદની તજવીજ હાથ ધરી હોવાનું જાણવા મળી રહ્યું છે. પાટણમાં પત્રકાર સાથે બનેલી આ દુર્ભાગ્યપૂર્ણ ઘટનાને પાટણના પ્રબુદ્ધ નગરજન જયેશભાઈ પટેલે પણ સમર્થન આપી ઘી બજારના કેટલાક વેપારી દ્વારા મોટા પાયે નકલી ઘી તૈયાર કરી લોકોના આરોગ્ય સાથે ચેડા કરાતા હોવા છતાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીઓ દ્વારા આવા વેપારીઓ સામે કડક કાર્યવાહી કરવાની જગ્યાએ રેડના નાટકો કરવામાં આવે છે. શંકાસ્પદ ઘીના નમૂના મેળવી પૃથ્થકરણના નામે લેબમાં મોકલી પાછલા બારણેથી આવા વેપારીઓ પાસેથી વ્યવહાર વસૂલ કર્યો અને સબ સલામતની આલબેલ પોકારી સંતોષ વ્યક્ત કરવામાં આવતો હોવાના આક્ષેપો થયા છે. પાટણના ત્રણ દરવાજા સ્થિત ઘી બજારમાં પત્રકાર સાથે બનેલી બનાવ મામલે માથાભારે ઘી બજારના વેપારીઓ સામે કડક અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી શહેરના ઘી બજારમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવે તેવી માંગ પાટણ અને જિલ્લાના ઇલેક્ટ્રોનિક તેમજ પ્રિન્ટ મીડિયાના પત્રકારોએ કરી છે.
ઓકે.
પાટણ ઘી બજારના 4થી વધુ જે વેપારીઓ છે તેઓની અંદર ફૂડ વિભાગ દ્વારા રેડ કરવામાં આવી હતી અને આજે વહેલી સવારે જ્યારે હું વીટીવી ન્યૂઝના રિપોર્ટર તરીકે ત્યાં ગાડી સ્થળ ઉપર કવરેજ કરવા ગયો અને કવરેજ કરતા સમયે ત્યાંના જે વેપારીઓ છે તેઓ ગુંડાગીરી ઉપર ઉતરી આવ્યા હતા અને લગભગ 40થી 50 જેટલા લોકો જે ત્યાં ગાડીના વેપારીઓ છે તેઓએ મારી ઉપર હુમલો કર્યો હતો અને મને ગળદા પાટનો માર માર્યો. એટલે કે ચોથી જાગીર ઉપર આ રીતની હુમલો કરવો કેટલા યોગ્ય? કારણ કે ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા જે રેડ કરવામાં આવી હતી ત્યારબાદ ત્યાં ગાડી કવરેજ કરવા માટે ગયો હતો. અવારનવાર જે આ વેપારીઓ છે તેઓના ઉપર રેડ કરવામાં આવે છે, પરંતુ કોઈ જાતની તપાસ નથી થતી. આજે જ્યાં ગાડી ત્યાં સ્થળ ઉપર મને મારવામાં આવ્યો, ત્યાં સ્થળ ઉપર ઘટના સ્થળના જે વેપારીઓ છે તેમજ બજારના સીસીટીવી જો પોલીસ તપાસ કરે તો સાચી હકીકત સામે આવી શકે છે, કારણ કે લગભગ 40થી 50 જેટલા વેપારીઓ દ્વારા મારી ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો તેમજ મારો મોબાઈલ પણ પડાવી લેવાની કોશિશ.
ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે ચક્રવાત ન્યૂઝ, પાટણ.